સરસ.
આપણું જોઈને જ આ વાવેલું છે આ બધાએ.
બરાબર, તમારા ખેતર જોઈને જ આ પુષ્કર વાવેલું છે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, તમે પણ આવતા વર્ષે પુષ્કર લગાવી આવું વધુ ઉત્પાદન મેળવજો. આપણે વધુ માહિતી સચિન સાહેબ અંકુર સીડ વતી આપશે.
બરાબર છે. તો બધા જ ખેડૂતોના અભિપ્રાય સારા છે. રસિકભાઈ છે જય બજરંગ કુવાડવાના, તો એમને બધા જ ખેડૂતોને અલગ અલગ વિસ્તારમાં આપેલું છે. બધા જ ખેડૂતોના ખેતર ઉપર મીટિંગ થાય છે. આ પુષ્કર વેરાયટી છે, ઉત્પાદનમાં પુષ્કળ છે, જેવું નામ એવું જ એનું કામ છે. તો તમે જોઈ શકો, વધારેમાં વધારે ઝીંડવા, વધારે ઉત્પાદન, રોગ પ્રતિકાર શક્તિ સારી, વીણવામાં સારું, દવાની ખર્ચામાં બચત થાય, મજૂરીમાં બચત થાય, એનો બીજો કાંઈ વિકલ્પ જ નથી. આ બધા જ ખેડૂતોના આ વર્ષેના સારા અભિપ્રાય છે. ધન્યવાદ.
मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती।
मेरे देश की धरती।